મહાકુંભ બે હજાર પચીસ માટે તૈયારીઓના ભાગરૂપે ઉત્તર પ્રદેશ રાજ્ય આપદા વ્યવસ્થાપન વિભાગે મેળા પ્રાધિકરણ કચેરી ખાતે ઓરિએન્ટેશન અને કોઓર્ડિનેશન કોન્ફરન્સનું આયોજન કર્યું. આપને જણાવી દઉં કે આયોજિત ઓરિએન્ટેશન અને કોઓર્ડિનેશન કોન્ફરન્સનો ઉદ્દેશ્ય વિશાળ ઇવેન્ટ માટે વ્યાપક આપદા તૈયારી સુનિશ્ચિત કરવાનો હતો. કોન્ફરન્સની અધ્યક્ષતા પ્રયાગરાજ ઝોનના વધારાના પોલીસ મહાનિર્દેશક દ્વારા કરવામાં આવી હતી અને વિવિધ વિભાગોના મુખ્ય અધિકારીઓ, જેમાં પોલીસ કમિશનર, મંડળ કમિશનર અને પોલીસ મહાનિરીક્ષકનો સમાવેશ થાય છે, તેઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્યાન હઝાર્ડ રિસ્ક વલ્નરેબિલિટી, ક્ષમતા મૂલ્યાંકન અને આપદા વ્યવસ્થાપન આયોજન પર હતું. કોન્ફરન્સ દરમિયાન વિવિધ એજન્સીઓના સ્ટેક હોલ્ડર્સે તેમની આપદા વ્યવસ્થાપન વ્યૂહરચનાઓની વિગતવાર પ્રસ્તુતિઓ આપી. ચર્ચાઓમાં ભીડ નિયંત્રણ, યાત્રાળુઓ માટેના મૂવમેન્ટ પ્લાન્સ અને પીએસી અને પાણી, પોલીસની તૈનાતીનો સમાવેશ થયો. કોન્ફરન્સમાં ટ્રાફિક વ્યવસ્થાપન, આગ સલામતી અને તાત્કાલિક પ્રતિસાદ સેવાઓને સુનિશ્ચિત કરવા માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. જણાવી દઉં કે વરિષ્ઠ અધિકારીઓએ કોઈપણ સંભવિત આપદાઓને અસરકારક રીતે સંભાળવા માટે તમામ વિભાગો વચ્ચે સંકલિત પ્રતિસાદ અને સમન્વયના મહત્વ પર ભાર મૂક્યો. કોન્ફરન્સનું સમાપન મોક એક્સરસાઇઝ અને ટેબલ ટોપ ડ્રીલ્સને વધારવા માટેની પ્રતિબદ્ધતા સાથે થયો.
आपदा मित्र, अग्निशमन विभाग, इसके अलावा S D R F, N D R F, तो हमारे पास संसाधन की, मानव संसाधन की कोई कमी नहीं है। चाहे रिवर लाइन पर आप इतने बड़े लोगों का जमावड़ा देख रहे हैं, उसमें कोई ड्राउनिंग का हादसा ना हो जाए, कोई पॉन्टून से ना गिर जाए, कोई किश्ती ना पलट जाए, हर एक चीज़ के लिए हम यहाँ पर तैयार हैं। हेल्थ की साइड से हमारे डॉक्टर्स ने पूरा एरिया कवर कर लिया है।